હાય મારા વાલા સબસ્ક્રાઈબર મિત્રો, તમારું મારા ન્યૂ બ્લોગમાં સ્વાગત છે. હું અને મારા પપ્પા જઈ રહ્યા છીએ મેલડી માતાએ દર્શન કરવા. સૌ પહેલાં અમે બાઇકમાં પેટ્રોલ પુરાવા જઈ રહ્યા છીએ. અમે પેટ્રોલ પુરાવ્યા પછી મેલડી માના દર્શન કરવા જઈશું. અમે હવે પેટ્રોલ પંપે પહોંચી ગયા છીએ. મારા બાબા પેટ્રોલ પુરાવે છે અને હું વિડીયો ઉતારતો હતો. હવે પેટ્રોલ પુરાઈ ગયું છે અને ત્યાંથી અમે સાંઈબાબાવાળા રોડે નીકળી ગયા છીએ. અમે જે મેલડી માના મંદિર જઈ રહ્યા છીએ તે બહુ ખૂબ જ પ્રાચીન મંદિર છે અને ત્યાં અમદાવાદથી દૂર દૂરથી બધા લોકો માનતા માનવા આવે છે. અમે હવે મેલડી માતાએ પહોંચી ગયા છીએ. આ મેલડી માનું મંદિર બહુ જૂનું છે. પહેલાં ખૂબ જ નાનું મંદિર હતું અને જેમ જેમ બધાના મા મેલડી માની કૃપાથી કામો થવા લાગ્યા અને બધા મા મેલડીને માનવા લાગ્યા. મા મેલડીની કૃપાથી આ મંદિર ખૂબ જ મોટું બનાવ્યું છે અને ત્યાં પક્ષીઓ માટે ચબૂતરો પણ બનાવ્યો છે. ચાણસ્મા ગામના અને બહારના ગામના પણ મા મેલડી માના દર્શન કરવા દર રવિવારે આવે છે. અને અહીં મેલડી માના શ્રી ભુવાજી તે અમદાવાદ રહે છે. જો મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.